વડોદરામાં મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિની ઉજવણી. BAPS દ્વારા વડોદરામાં વિશાળ જન્મજયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને MPના મુખ્યમંત્રી મોહન યાદવ જેમાં હાજરી આપશે. ગિનિસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા મહંત સ્વામી મહારાજનું સન્માન કરાશે. દેશ વિદેશથી 2 લાખથી વધુ ભક્તો આ મહોત્સવમાં હાજરી આપશે. સેવા માટે 14,000થી વધુ સ્વયંસેવકોનો કાફલો ખડે પગે છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા અલ્પેશ સુથાર પાસેથી. અલ્પેશ, મહંત સ્વામી મહારાજની જન્મજયંતિની ઉજવણીની કેવી તૈયારીઓ કરવામાં આવી છે, શું ત્યાં માહોલ છે?
બિલકુલથી મહંત સ્વામી મહારાજનો આજે 92મી જન્મ જયંતિ મહોત્સવ છે અને તેની ભવ્ય ઉજવણી છે તે વડોદરા ખાતે થવા જઈ રહી છે. આપણી સાથે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી છે, તેમની સાથે જ વાત કરીશું. આખી વિગત છે તેમની પાસેથી મેળવીશું, કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, કયા પ્રકારનો જે માહોલ છે તે આજના ઉત્સવમાં જોવા મળશે. સ્વામીજી, શું કહેશો, 92મી જન્મ જયંતિનો ભવ્ય મહોત્સવ અને એમાં પણ સંસ્કારી નગરી વડોદરા, ત્યાં ઉજવણી થવા જઈ રહી છે?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય. આજે 2 ફેબ્રુઆરી 2026ના રોજ અહીંયા સંસ્કાર નગરી વડોદરા ખાતે BAPS Swaminarayan સંસ્થાના આધ્યાત્મિક વડા એવા ગુરુહરિ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ ખૂબ ભવ્યતાથી ઉજવવા માટે અમે જઈ રહ્યા છીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એમના 92 વર્ષના જીવનમાં સમાજને ખૂબ આપ્યું છે. સમાજના વ્યક્તિના પરિવારના અનેક પ્રશ્નોનું સમાધાન પણ એમણે આપ્યું છે. 5.5 લાખથી વધારે પત્રોને એમણે લેખિત ઉત્તર આપ્યા છે. 2 લાખથી વધારે ઘરોમાં એમણે પધરામણી કરી છે અને છેલ્લા લગભગ 70 વર્ષથી રોજ સાંજે સત્સંગ સભાઓમાં દેશ પરદેશમાં એમણે આધ્યાત્મિક વ્યવહારુ જ્ઞાન બધાને આપ્યું છે. એવી રીતે લાખો લોકોને વ્યક્તિગત મુલાકાત આપીને એમનું જીવન સુધાર્યું છે. વ્યક્તિગત જીવનમાં મહંત સ્વામી મહારાજના જીવનની જે પવિત્રતા છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ જે એમના હૃદયમાં છે, જે ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં વર્ણન કર્યું છે, એવા એ સંત છે. શ્રીમદ ભાગવત, રામાયણ, મહાભારત, ઉપનિષદમાં જે સંતના લક્ષણ છે અને સંતનો મહિમા છે, એવા લક્ષણો આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના કાર્યમાં, એમના જીવનમાં, એમની ક્રિયામાં દેખાય છે. તો એમનો આજે 92મો જન્મજયંતિ મહોત્સવ છે. તમે જે વ્યવસ્થાની વાત કરી તો અહીંયા અત્યારે વડોદરામાં એપીએમસી માર્કેટની બાજુમાં પાંજરાપોળની જે જગ્યા છે ત્યાં 2 લાખ લોકો બેસી શકે એવી સુંદર વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. દરેક સુંદર રીતે લાભ લઈ શકે એટલે એની માટે ઓડિયો, વિડીયો, સ્ક્રીન્સ ઇત્યાદિની પણ સુંદર વ્યવસ્થા છે. જે મુખ્ય મંચ આપને દેખાઈ રહ્યો છે એ મંચ બહુ થીમેટિક છે કે ભગવાન સ્વામિનારાયણના વખતથી અત્યાર સુધી ગુરુ પરંપરામાં દરેકે સૂર્ય સમાન, જેમ સૂર્ય એ પૃથ્વી ઉપર અજવાળા પાથરે, એમ દરેક ગુરુઓએ એ જનજીવનમાં, સમાજમાં સંસ્કારોના અજવાળા પાથર્યા છે, સેવાના અજવાળા પાથર્યા છે, સમર્પણના અજવાળા પાથર્યા છે, શુદ્ધ ચારિત્ર અને વર્તનના અજવાળા પાથર્યા છે અને અનેક લોકોને અજવાળ્યા છે. તો એવા એક થીમ સાથે કે એ ભગવાન સ્વામિનારાયણના વખતથી પ્રમુખ સ્વામી મહારાજ સુધી દરેક ગુરુઓના જીવનમાં હતું, એ તમામ આજે મહંત સ્વામી મહારાજના જીવનમાં પણ દેખાય છે. એવા થીમ્સ આજે સાંજનો કાર્યક્રમ છે. બે રાજ્યના મુખ્યમંત્રીઓ મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત છે અને આમંત્રણને માન આપીને તેઓ શ્રી પધારવાના છે, એટલે બહુ ગરિમામયી ઉપસ્થિતિ છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે. એવી જ રીતે મહંત સ્વામી મહારાજનું પ્રાગટ્ય જબલપુરમાં મધ્યપ્રદેશ ખાતે થયું, તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી શ્રી મોહન યાદવજી પણ પધારવાના છે. અને એવી જ એક મોટી વાત છે જે તમને અહીંયા સભાખંડમાં અહીંયા જમણી બાજુ દેખાય છે, ત્યાં 15,000 બાળકો અને બાલિકાઓ 3 વર્ષથી માંડીને 13 વર્ષ સુધીના એ લોકોએ 315 શ્લોકનો મુખપાઠ કર્યો છે. આ 315 શ્લોક એટલે મહંત સ્વામી મહારાજે સમગ્ર સનાતન હિન્દુ ધર્મશાસ્ત્રના સાર રૂપે જે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો છે, એ ગ્રંથનો મુખપાઠ આ બાળકોએ કર્યો છે. તો એનો Guinness Book of World Records પ્રાપ્ત થવાનો છે કે 15,000 બાળ બાલિકાઓ એક સાથે સંસ્કૃત શ્લોકોનું ગાન 2 લાખની મેદની વચ્ચે કરતા હોય, તો આ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઓફિશિયલ્સ પણ બધા આવવાના છે. એનો પણ કાર્યક્રમ બપોરે 1:30થી 2:30ની વચ્ચે છે. તો આવો એક સુંદર કાર્યક્રમ છે, આવી એક સુંદર વ્યવસ્થા છે. આપના માધ્યમથી આ વાત લાખો સુધી પ્રસરવાની છે, તો આપનો પણ અમે આભાર માનીએ છીએ.
બિલકુલથી, જે રીતે જણાવ્યું તે રીતે 2 લાખથી વધુ જે ભક્તો છે તે આ મહોત્સવમાં જોડાશે અને સાથે સાથે ભવ્ય તૈયારીઓ છે તે પણ BAPS દ્વારા કરવામાં આવી છે અને બે રાજ્યના મુખ્યમંત્રીની ગરિમામય ઉપસ્થિતિમાં આખો આ જે ભવ્ય મહોત્સવ છે કે તેની ઉજવણી થશે.
જી
જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.